Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ચંપા છઠની વાર્તા. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. માગશર સુદ છઠને ચંપા છઠ કહે છે. આ વ્રત કરનાર બહેનો ઉપર શંકર ભગવાન પ્રસન્ન રહે છે. બે દાનવો, એકનું નામ મણિ અને બીજાનું નામ મલ્લ. એમણે જુદા જુદા દેવોને પ્રસન્ન કરીને અખંડ શક્તિનો ભંડાર પ્રાપ્ત કર્યો. છેલ્લે એમણે બ્રહ્માજીની આરાધના કરવા માંડી અને એમનું કષ્ટદાયક તપ કર્યું. આથી બ્રહ્મા પ્રસન્ન થયા અને એમણે વરદાન માગવા કહ્યું. એટલે દાનવોએ વરદાન માંગતા કહ્યું, હે બ્રહ્માજી, અમને એવું બળ આપો કે ત્રણેય લોકમાં અમારી બરોબરી કરી શકે એવું કોઈ હોય નહીં. બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું અને દાનવો તો રાજી થતાં થતાં ચાલવા ગયા. આથી દાનવો તો દેવોને પણ પીડવા લાગ્યા. દાનવોના ત્રાસથી કંટાળીને દેવો શંકર ભગવાન પાસે ગયા. શંકર ભગવાને દાનવોનો સંહાર કરવા માટે માર્તંડ અવતાર લીધો અને દાનવોનો સંહાર કરીને દેવોને હંમેશ માટે મુક્તિ અપાવી. આ દિવસે દેવોએ ચંપાના ફૂલથી શંકર ભગવાનનું પૂજન કર્યું અને શંકર ભગવાન રાજી થયા. હે શંકર ભગવાન, જે ચંપા છઠનું વ્રત કરે અને ચંપાના ફૂલથી તમારું પૂજન કરે તેમને તમે સુખ શાંતિ આપજો અને આ વ્રત કરનાર, કથા વાંચનાર તેમજ સાંભળનાર સર્વની મનોકામના પૂર્ણ કરજો. હે શંકર ભગવાન. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.